પારડીમાં વિવિધ ખાવાની વાનગીઓની વેરાયટી સાથે પેટ પૂજા રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન સાથે ગ્રાહકો માટે offer. Punjabi, Gujarati, Kathiawadi, Chinese, South Indian સાથે ફાસ્ટ ફૂડની વેરાયટીઓ મળશે. પારડી ચાર રસ્તા હાઈવે પાસે પેટ પૂજા રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફૂડની ગુણવત્તા અને સ્વાદની લોકપ્રિયતાને લઈ પારડીમાં પેટ પૂજા રેસ્ટોરન્ટનું ગતરોજ ઓપનિંગ કરાયું હતું. અહીં એક જ રેસ્ટોરન્ટમાં એક સાથે વિવિધ વાનગીઓની વેરાયટીઓ મળી રહેશે, જેવી કે પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન સાથે ફાસ્ટ ફૂડ, બટાટા વડા, દેસાઈ વડા, ભજીયા, હાંડવો, burger, sandwich, pasta, frankie, chole puri, idli, dosa, દરેક વેરાયટીઓ અહીં ખાવાના શોખીનોને મળી રહેશે. આ સાથે લંચ, ડિનર માટે ગુજરાતી, પંજાબી થાળીની પણ મજા માણી શકો છો. ઓપનિંગ સાથે પેટ પૂજા રેસ્ટોરન્ટમાં ગ્રાહકો માટે બે વડાપાવ પર એક વડાપાવ ફ્રીની ઓફર પણ રાખવામાં આવી છે. આ પ્રસંગે સંચાલક બકુલાબેન પારેખ, સાગર પારેખને સચિન રાણા, કાસમ વેપારી, ભરત પાંચાલ વગેરે પરિવાર મિત્રોએ શુભકામના પાઠવી હતી.
રેસ્ટોરન્ટનું ઓપનિંગ કર્યું. ત્રણ વર્ષ પહેલાં કોરોનાના સમયમાં અમે ઘરે દરરોજ નવા નવા નાસ્તા અને ખાવાનું બનાવતા હતા. મારા બાબુનો રોજના ફોટોઝ બધા મીડિયામાં નાખ્યા કરે અને એ રીતે અમે પસંદ કર્યા કે આ બધું ક્યાંથી તમે લાવો છો. પછી અમે ઘરેથી ઓર્ડર કરવાના ચાલુ કર્યા, તો અમારું એ રીતે ઘરેથી હોમમેડ ફૂડનું ચાલુ થયું. ધીમે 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 આગળ ને આગળ વધતા ગયા તો મીઠાઈ, બધી જાતના નાસ્તાઓ, પછી એક એક સૂપ, પછી દૂધની બધી આઈટમ, મીઠાઈ, ઘારી, સ્પેશિયલ ઘારી અમારી બહુ વખણાતી હતી. પછી બીજા બી બધા ઘણા બધા ફરસાણ અને દિવાળીના બધા નાસ્તા, ઘૂઘરા જે ટિપિકલ જૂના જમાનાથી બનતા આવ્યા એ ઘૂઘરા અમારા ઘણા વખણાય વખણાવા લાગ્યા. એમ કરતાં કરતાં ઘણી બધી આઈટમો બનવા માંડી. ત્યારે અમે રેસ્ટોરન્ટની અંદર બધી જાતના નાસ્તા કે જે આગળથી ભૂલાઈ ગયેલા એ જેવા કે હાંડવો, પછી ધીમે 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 પાતરા, ધીમે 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 એમાં હજુ આગળની મુઠિયા, ભગત મુઠિયા એવું કહેવામાં આવે છે એ, ત્યાર પછી મેથીના ગોટા કે જે અસલ ખલવા તરીકે વખણાતા હતા કે જે સ્મેલથી લોકો ભાગી ભાગીને આવે. હવે ચોમાસું છે એટલે એ બધી આઈટમ તો છે જ. ભજીયા, મિક્સ ભજીયા બધી જાતના, કોઈના ભાજીના ભજીયા, એ બધા ભજીયા મિક્સ છે. ઉપરાંત બટાકાવડા, સમોસા, પાતરા, હાંડવો, ફાસ્ટફૂડ, બધી જાતના પીઝા, બર્ગર, ફાસ્ટફૂડ, બધી આઈટમ.
આજે આજે ઓપનિંગ જે થયું ને, અમને એટલો આનંદ થયો છે કે પારડી ખાતે એક સારામાં સારું એક નાસ્તા માટેની એક અમને બની છે રેસ્ટોરન્ટ. ને અમે તો એટલા ખુશ છે કે અમારે તો પહેલેથી જ બહુ શોખીન આવું નાસ્તા પાણી ખાવા માટે. હવે દર વર્ષે અમે એમને પણ કોન્ટ્રાક્ટ આપશું નાસ્તા પાણીનો બધો. ઘરે કંઈ પણ મહેમાન ગેસ્ટ આવશે ને, તો અમે એમને ઓર્ડર આપશું બનાવવાનો. ને એમને રસ અમને તો એ સમય પહેલેથી જ કરેલો હતો. એક એક આઈટમ સરસ બનાવે છે. આજે અમે પાર્સલ કર્યું છે બધી વસ્તુ, દાળ વડા ને બધું ટોટલી પાર્સલ કર્યું. પછી આપણી જોડે બધા સાથે બહુ આનંદ થઈ ગયા. આજે અમને એકદમ દસતા આવીને એકદમ અમારા એકદમ સરસ, એકદમ ફાઇન. અમને તો બહુ જાણીને આનંદ થઈ ગયો, બહુ સરસ.
મિત્રોને તો ખાસ મુલાકાત લેવા માટેની વિનંતી કરીએ છીએ અમે. પાઉંવડા પર બે પાઉંવડા પર એક પાઉંવડા ફ્રી રાખ્યા છે. તદુપરાંત આપણી બધી પંજાબી થાળી, ગુજરાતી થાળી, કાઠિયાવાડી થાળી, ફાસ્ટ ફૂડ જેમ કે પીઝા, બર્ગર, સેન્ડવિચ બધું જ અહીંયા મળી રહેશે. ફ્રેન્ચ ફ્રાઈઝ મળી રહેશે. સાઉથ ઇન્ડિયન પણ ટૂંક જ સમયમાં ચાલુ કરી દઈશું, એકાદ વીકના સમયમાં ચાલુ થઈ જશે. પેટ આમ એ માટે તો હું એમ કહેવા માગું કે ઘરેથી જ્યારે મમ્મીના ફોન આવતા કે ચાલો ભાઈ, ક્યાં છો તમે, પહેલાં પેટ પૂજા કરી લો, ત્યારથી આ નામ અમારા ઘરે વપરાય છે. એટલે ત્યારથી અમારું આ નામ પેટ પૂજાનું આવ્યું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.